Chhota Udepur જિલ્લાના pavi jetpur પોલીસ સ્ટેશન વિસ્તારના એપીએમસી પાસે જાહેર રોડ ઉપર બે ઈસમ મારુતિ સુઝુકી Swift કારમાં ચોરખાનું બનાવી વિદેશ દારૂ લઈ જતા હોય કે જેઓને એલસીબી પોલીસ છોટાઉદેપુર દ્વારા બંને ઈસમ કે જેઓના નામ ઇનાયત ઇબ્રાહિમ મસિયા, રહેવાસી રણજીત સાગર રોડ, જામનગર અને સફિયા મુસ્તુફાભાઈ ખામોભાઈ, રહેવાસી ધ્રુવાલ ગામ કે જૂના મસ્જિદ પાસે, જિલ્લો જામનગરને ઝડપી પડાતા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની સૂચના અનુસાર દારૂબંધીનો કડક અમલ કરવામાં આવે અને આને આધારે એલસીબી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી કે જે અંતર્ગત પોલીસને બાતમી મળી હતી. તો બાતમીના આધારે મારુતિ સુઝુકી Swift Dzire ગાડીમાં અંડરગ્રાઉન્ડ ચોરખાનું બનાવી તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી છોટાઉદેપુરથી જેતપુર પાવી તરફ જઈ રહ્યા હતા. હકીકતના આધારે જેતપુર પોલીસે બાતમીવાળી ગાડી આવતા તેને કોર્ડન કરવા જણાવ્યું હતું. પોલીસના માણસોએ વોચ ગોઠવી હતી. દરમિયાન વર્ણનવાળી Swift Dzire car આવતા તેના ચાલકને ઊભો રાખવાનો ઇશારો કરતા થોડો દૂર ઊભો રાખીને તપાસ કરતા ડ્રાઈવરની બાજુમાં સીટ નીચે તથા વચ્ચેના સીટની નીચે તથા પાછળના ભાગે ગાડીમાં તપાસતા ચોરખાનું બનાવી પ્રોહિબિશન મુદ્દામાલ ભરેલો હોય કે જે સદર બંને ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. Swift કારમાંથી 650 દારૂની બોટલ કે જેની કિંમત રૂપિયા 1,10,500, મોબાઈલ નંગ કિંમત રૂપિયા 5,000, કુલ મુદ્દામાલ 6,70,500નો જપ્ત કરી ગણનાપાત્ર કેસ સુધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.